ઉપર સડા ખબર પડે છે આમ નથી અમને બધા કલાકાર કે છે પણ હું અમને કલાકાર કેવાય જ નઈ કલાકાર કોને કેવાય કોઈ બે વર નું છોકરો અને આપણને દયા આવે કે આના નથી નથી આને આને ઘર ધંધો નથી આપણે આને ઉછેરીને મોટું કરી અને કોઈક મોટું કરે અને આપણો પોતાનો દીકરો હોય ઉછેરીને મોટો કરી એને ભણાવી એના લગ્ન કરી અને પછી આપણો પૂરે પૂરો વિશ્વાસ કેળવી અને ઘરમાંથી બધું હાથ ફરો કરી ફોન ચાંદી રૂપિયા ચેક બુક બધું લઈને ભાગી જાય ને ખાવા ધાન નો રવા દે પોલીસ વાળા ના હાથમાં નો આવે ને એને કલાકાર કેવા કલાકાર અમે નથી કલાકાર છે ને કલા આકાર આપે એને કલાકાર કેવા એક પ્રજાપતિ નો દીકરો હોય ને માટી લઈ આવી માટલું બનાવે અને એ માટલું બનાવ્યા પછી એને પકવે પકવીન પછી આમ બજારમાં વેચાય ને પછી એને આ બેનો દીકરીઓ બાબુ કેવું હાચવે કેવું જીવ ગોળે હાથ હોય ફૂટી જાય ને પછી એને શું કહેવાય ઠીકરા કહેવાય એને માટીએ નો કહેવાય ને માટલો ન કહેવાય અને ઠીકરા થયા પછી ઠેબે આવે એનું પછી કઈ નો થાય એમ કલાકાર જેટલા હતા ઠેબે ઠીકરા હોય ઠીકરા જેવા થઈ જાય કોઈ બોલાવતું નથી ને હવે કઈ ભજન કરીએ નથી શકતા એટલે આમાં આમાં સમજીને હાલા જેવી વાત છે એટલા માટે મહાપુરુષો તમને મને ખુબ શાંત કરી છે હનુમાનજી મહારાજ બાપુ તમે વિચાર કરજો હું તો એમ કહું આ બેનુ ની આટલી બધી સંખ્યા છે ને બેનુ ને ખાસ કહું કે હારા સંતાન માટે બાપુ હારી માં હોય એમના હારા સંતાન કોઈ દી થાય નહીં ધરાવીને ધાન નો નીપજે કોડું બીન માડું નો હોય જેલ જકરા નીપજે જેની જન્યતા હોતલ હોય હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થઈ શકે

અને હું તો બહેનોને ખાસ કહું કે બાપુ તમે ભગવાન આપ્યું હોય ખાઉ પીવો વાપરો મોજ કરો પણ દેહ ના પ્રદર્શન રામાયણ હનુમાનજી નું પાત્ર છે તમને હું અમુક વાતું કરીશ ક્યાંય તમે નહીં સાંભળ્યો કે સીતાજી કે લક્ષ્મણ ને ઓળખી ગયા એનું હરણ થયું તો તમે એમ માનો છો સીતાજી માં શક્તિ નહોતી

રામાયણ છે ને તમને મને એક મારેક બતાવ્યો છે તમે જો એક એ રામચંદ્ર પરમાત્મા કે હરણ ને માર વાગ્યા કે સોનાનું હરણ હતું સોનાના અણિયા હોય તમને જેમ લાગ્યા ફોનાનું અણિયું આય આવ્યું હોય આપણે એમ કે આ આ કઈ કઈક કાલ્પનિક છે હાર ફોનાનું અણિયુ ન હોય તો જેથી રામ ને નહીં ખબર પડી હોય

અને અમુક ને કઈ ખોટી કકડી છે દુખી થયો થોડોક પણ બાપ ને જાળવજો બાપુ જિંદગીમાં કાંઈ ન કરવું પડે મા બાપ જેવા દુનિયામાં ભગવાન ક્યાંય છે જ નહીં કોઈ ભગવાન મળ્યો એવું મને દેખાતું નથી અને કોઈને મળ્યો હોય તો મને ફોન કરજો કાંઈ કણે છે તો હું અહીંયા આટો માર્યો ભગવાન કોઈને મળ્યો નથી અને મળે નહીં વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે ભગવાન આપણે જેવો છે નહીં પણ આખી દુનિયામાં રખડો તમારું કામ ન થાય અને તમે તમારા ઘરે હોતા ખબર પડે તમારું કામ થઈ ગયું સમજી લેવાનું કે આવીને કરી ગયો બાકી મળે કાઈ નહીં આખી દુનિયામાં લાવો લાવો જ કરે છે અમે ગોકુળ માં ગયા તા ગોકુળ ચાર પાંચ ભાઈ બંધ ફરવા એક બાપુ બેઠા તા નાનો એવો હિંડોળો હતો ને કૃષ્ણ ભગવાન ની મૂર્તિ હતી અમે કે બધા બે ગયા રૂપિયા લાવો કાનુડાને કાનુડા નાખવાના મેં કીધું કાનુડા ની અંદર બગડે ને અમારા રૂપિયા બગડે ભલે હું તો નાસ્તિક લાગો અમે નાસ્તિક છે તેમાં તો કાનુડો દુવારીકે કઈ છે આટો મારવા આવ્યો કાનુડો અમારી ભેગો છે અહીંયા આવી ને આવી દુકાનું છે બાપુ દુનિયામાં કઈ છે નહીં માને બાપ ને જરૂર પડે ને તો એને કઈ એની આતળી ઠારજો બાકી હું કોઈ દી કોઈને કઈ ભલામણ નથી કરતો કઈ આટલું દાન કરો ના એટલું પૂન કરો ના કથાયું કરો મને તેમ એમ થાય કે કથાયું ને ભજન ને ધૂન ને માતાજી ના માંડવા ને મંદિર ને પ્રતિષ્ઠાયું ને આટલું બધું થાય છે તો બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું નથી આ કઈ ખોટા રૂપિયા છે એવી મારી કોઈ વાત નથી કોઈ ના રૂપિયા ખોટા છે એવું ન બોલાય પણ કહેવાનો મારો મિનિંગ કે આપણા ગઈડા એટલું કરી નહોતા આપતા અને આટલું જો આપણે ધર્મ કરતા હોય તો આ બગાડ કેમ નથી ઉભો રહેતો આ હું ધોરણ થતું એવું નથી લાગતું કઈ એટલે નો કરશો એવું નથી કે હું જે કરતા હોય તો કરજો જ તે પણ કહેવાનો મારો મિનિંગ કઈક આપણી અંતરની વેદના હોય જોઈએ અને અંતરની વેદના નથી ને એટલે નથી બગાડ અટકતો

હલો હલો બાબુ હલો રાજી આપણે એમ દે પગલા પાડવામાં થશે અહીંયા આથી મફત પાડી તો પાડવા દેતા નથી સાચું શું આમાં પણ સ્વીકારવું પડે કેવાનો મારો મિનિંગ ઈ નથી પાડવા દેતા એ સત્ય છે પાડે છે એ સત્ય છે આ સ્વીકારવાની જરૂર છે